આજે gujarat શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને આ વર્ષે gujaratનું ત્યાસી પોઈન્ટ આઠ ટકા અને vadodaraનું સિત્યોતેર પોઈન્ટ પાંસઠ ટકા પરિણામ આવ્યું છે. આજે gujarat શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને આ પરિણામ ખૂબ જ સારું હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. તેમાં પણ આ વર્ષે ગત વર્ષ કરતાં ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે. સમગ્ર રાજ્યમાં આટલું ઊંચું પરિણામ આવવું એ શિક્ષણ ક્ષેત્ર માટે એક સકારાત્મક બાબત છે. હવે વાત કરીએ vadodara શહેરની, જ્યાં સિત્યોતેર પોઈન્ટ પાંસઠ ટકા પરિણામ નોંધાયું છે. જો કે આ આંકડો રાજ્યના સરેરાશ પરિણામ કરતાં થોડો ઓછો છે, તેમ છતાં પણ એક સામાન્યજનક પરિણામ છે. vadodara શહેરના અંબે સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓએ પણ પોતાની રીતે સારી એવી સફળતા મેળવી છે. પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ વર્ષે તેમની મહેનતનું ફળ મળ્યું છે અને આ ખુશી સ્વાભાવિક છે. માતા પિતાએ પણ પોતાના બાળકોની આ સિદ્ધિને વધાવી લીધી અને તેમને મીઠાઈ ખવડાવીને પ્રેમ વ્યક્ત કર્યો હતો.
અમને ગર્વ છે અમારી છોકરી પ્રત્યે.
શું કહેશો, કેટલો અભ્યાસ કરતી હતી દિવસમાં?
એવું પરફેક્ટ તો નથી ખ્યાલ, પણ એ ખૂબ મહેનત કરી હતી અને એની મહેનતથી આગળ આવી છે.
અ, મારું નામ સ્વરા છે. મારા percentile ninety seven point seven seven છે અને મારા percentile percentage ninety two point five છે.
શું કરવાનું છે હવે?
મારે અત્યારે મેં સાયન્સ ફિલ્ડ લીધી છે અને એન્જિનિયરિંગમાં આગળ વધવાનું છે.
એને પોતાની મહેનત છે, અમારા કરતાં એને પોતાની મહેનત છે. શરૂઆતથી જ એના શું કહેવાય કે એનું કોન્ફિડન્સ હતો કે હું ભાઈ મારે આ રીતે ભણવું છે. દિવસે તેને દરેક એના ટાઈમ ટેબલ એને ફિક્સ કરેલા હતા અને એ પ્રમાણે એ ચાલેલી છે.
એટી એટ પર્સન્ટેજ અને ninety two point ninety four point zero seven percentage.
એક મહત્વનો ક્વેશ્ચન કે સોશિયલ મીડિયા યુઝ કરતા હતા?
હા.
કયું કયું સોશિયલ મીડિયા યુઝ કરતા?
ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ અને યુટ્યુબ.
ઓકે, સોશિયલ મીડિયાની સાથે સાથે આટલા સારા પર્સન્ટેજ તમારા આવ્યા છે, તો દિવસમાં કેટલી મહેનત કરતા હતા?
હવે જેટલું થાય એટલું કરવાનું, अपना मतलब जितना होता था करती थी मैथ्स अपना।
ओके, और आगे क्या करना है?
कॉमर्स लेके आगे करना है।
ये जो परसेंटेज है इसका श्रेय किसको दोगे आप?
टीचर्स को, पेरेंट्स को, सबको ही, क्लासेस के टीचर्स को, स्कूल टीचर्स को, पेरेंट्स को, सबको ही।
और अ, साल में बहुत सारे फंक्शन आते हैं, सब फंक्शन बस सब अटेंड करते थे?
ऑलमोस्ट सब करती थी, थोड़े थोड़े मिस करने ही पड़ते थे अभी।
ओके, सेटिस्फाई हो?
अ, नहीं, थोड़ी ज़्यादा की उम्मीद रख दी, बट it's okay.
મગજમાં તો બહુ જ ટેન્શન હતું, કારણ કે ખબર નથી પડતી કે શું રિઝલ્ટ આવશે, કેવી રીતે હશે. મહેનત તો કરી હતી, પણ તોય ક્યાંક ને ક્યાંક બીક હતી. અને આજે સવારે જ્યારે રિઝલ્ટ જોયું ત્યારે બહુ જ ખુશી થઈ, બહુ જ સારું લાગ્યું, કારણ કે એ વન ગ્રેડથી પાસ થયા છે અને નાઇન્ટી સેવન જેવા પર્સન્ટેજ આવ્યા છે. એમાં મારા પેરેન્ટ્સની, શિક્ષકની, બધાની જ મને ખૂબ જ મદદ મળી છે અને એમના જ માર્ગદર્શનથી અને મારી મહેનતથી મને આ આટલું સારું રિઝલ્ટ મળ્યું છે.
મારું નામ પટેલ ક્રિશા છે. મારો એ ટુ ગ્રેડ આવ્યો છે અને એટી નાઇન પર્સન્ટેજ આવ્યા છે.
કેટલી ખુશી છે?
બહુ જ ખુશી થઈ છે. મહેનત જે કરી હતી એવું પરિણામ આવ્યું છે અમારું.
અને ખાસ કરીને હવે જીવનમાં શું બનવાનું છે?
મારી ફિલ્ડ કોમર્સ હું લઈશ અને સીએ બનવાનું મારું જે સપનું છે એ પૂરું કરીશું.
મેં હમણાં એન્જિનિયરિંગ કરવાનો છું, પીસીએમ લીધું છે.
એટી એટ પોઈન્ટ ફાઈવ એટલે એટી નાઇન પર્સન્ટ છે અને ninety five ninety five percentile આવ્યા છે અને મારો વિચાર આઈઆઈટી જવાનો છે. આઈઆઈટી વિચાર છે, આઈઆઈટી જવાનો છે.
બહુ જ ખુશ છે.
ખુશ છો ને?
હા.
અને હવે આગળ શું કરવાના છો?
કોમર્સ લઈને આગળ સીએફએ કરવાનું છે.
જી.
એસએસસીમાં શરૂઆતથી જ એને મહેનત કરી અને રાત્રે જાગીને પણ એ ઘણું સ્ટડી કરતો હતો, એટલે એના રિઝલ્ટથી અમે ઘણા ખુશ છે. અને ફ્યુચરમાં એ મિકેનિકલ એન્જિનિયર બનવા માંગે છે, એટલે એ આઈઆઈટી માટે અત્યારથી ટ્રાયલ ચાલુ કરી દીધી છે એને.
મારું નામ રાણા પ્રાચી છે. મારા eighty point thirty one percentage આવ્યા છે. મેં બહુ ખુશ છું કે મારા એટલા આવ્યા છે. મારું મારું બિહેવિયર ક્લાસમાં પણ ખૂબ સારું હતું, એટલી મસ્તી નથી, સારી રીતે ભણતા હતા બધા જ અને બધા ફ્રેન્ડ્સ છે મારા, બધાનું સારું રિઝલ્ટ આવ્યું છે. અમે બધા બહુ ખુશ છે.
શું કરવાના છો?
આગળ કોમર્સની ફિલ્ડમાં સીએ કરવાના છે.
મારું નામ ધરા છે ને મારે eighty eight point five percentage આવ્યા છે. હું આગળ જઈને સાયન્સ ફિલ્ડ ચૂઝ કરવાની છું, કારણ કે મને સાયન્સમાં પહેલાંથી ઇન્ટરેસ્ટ રહ્યો છે અને તે માટે મેં મહેનત બી કરી રહી છું.
મારું નામ ધારા કનોજિયા છે. મારા પર્સન્ટેજ નાઇન્ટી સિક્સ પોઈન્ટ આવ્યા છે અને હું આગળ કોમર્સ ફિલ્ડમાં મારું કરિયર બનાવવા ઈચ્છું છું.
મારા eighty five point sixty two percentage આવ્યા છે અને આગળ હવે કોમર્સ લાઇનમાં કોમર્સ લાઇન કરવાની છે.
મારા ninety eight point ten percentile આવ્યા છે. હું આગળ કોમર્સ ફિલ્ડમાં મારી મારું જીવન આગળ કરવા માગું છું.
મારા છે ને ninety seven point ninety nine P R આવ્યા છે અને મારી રિઝલ્ટથી બહુ ખુશ છું. આ આ આનો બધો શ્રેય હું મારા માતા પિતા, મારા ક્લાસના ટીચર, મારા સ્કૂલના ટીચરને આપવા માંગીશ. અને મારું આગળ સપનું છે મેં કોમર્સ ફિલ્ડમાં આગળ વધું અને મારું સપનું છે કે સીએ બનું મેં.
કેટલાક પરિવારોએ તો ગરબા રમીને આ ખુશીની ઉજવણી કરી હતી. ગરબો એ ગુજરાતની સંસ્કૃતિનો એક અભિન્ન અંગ છે અને આવા શુભ પ્રસંગે ગરબાનું આયોજન કરવું એ એક પરંપરા રહી છે. આનાથી સાબિત થાય છે કે લોકો માત્ર ખુશ જ નથી, પરંતુ તેઓ પોતાની સંસ્કૃતિ સાથે જોડાયેલા રહીને આ સફળતાની ઉજવણી કરી રહ્યા છે. આ પરિણામે વિદ્યાર્થીઓ માટે એક નવો અધ્યાય શરૂ કરવાની તક છે. જેમણે ધાર્યું પરિણામ મેળવ્યું છે તેઓ હવે પોતાના મનપસંદ વિષયોમાં આગળ વધી શકશે અને ઉજ્જવળ ભવિષ્ય તરફ પ્રયાણ કરશે. અને જે વિદ્યાર્થીઓને ધાર્યું પરિણામ નથી મળ્યું તેઓએ નિરાશ થવાની જરૂર નથી. શિક્ષકો અને શાળાઓનો પણ આ પરિણામમાં મહત્વનો ફાળો છે. તેમના સતત પ્રયત્નો અને વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવાના કારણે જ આ સફળતા મળી છે. સરકારે પણ શિક્ષણના સ્તરને સુધારવા માટે જે પ્રયત્નો કર્યા છે તેનું આ પરિણામ એક ઉદાહરણ છે. એકંદરે જોવા જઈએ તો vadodara શહેરનું ગત વર્ષ કરતાં પરિણામ ઓછું આવ્યું છે અને ગત વર્ષે ધોરણ દસનું પરિણામ સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા હતું, ત્યારે આ વર્ષે છોતેર પોઈન્ટ પાંસઠ ટકા આવ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવતા વર્ષે વડોદરાનું શિક્ષણનું સ્થાન સુધરે છે કે કેમ.
વિદ્યાર્થીઓ અને વાલીઓનો ખૂબ ખૂબ આભાર, કારણ કે મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે અમારી પાસે કેજીથી અત્યાર સુધી ભણતા આવ્યા છે. શાળાની પદ્ધતિ, ભણાવવાની પદ્ધતિ અને વિદ્યાર્થીઓની મહેનત, પરિણામ ઘણું સરસ છે.
સફળ થનાર દરેકે દરેક વિદ્યાર્થીઓનું ખૂબ ખૂબ અભિનંદન. પણ હા, જે વિદ્યાર્થીઓ સફળ નથી થયા, આપણે ડરવાની કે ગભરાવાની જરૂર નથી, કે એવું પણ પગલું નથી ભરવાનું. જુલાઈ મહિનામાં ફરીથી આ વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લેવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓ સફળ નથી થયા એમને ડર્યા વગર બાકીના જે દિવસો છે જુલાઈ મહિના સુધીમાં તો મહેનત શરૂ કરી દેશે તો પરિણામ ઘણું સારું આવશે. આમાં શરૂઆત હું કહું છું કે માતા પિતા અને હું મારાથી શરૂઆત કહું છું, આપણે જોઈને જ બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય છે. તો દરેકે દરેક માતા પિતાને આપના માધ્યમથી હું અપીલ કરવા માગું છું કે ઘરની અંદર જેટલો બને સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓછો કરો. ઓટીટી પર આવતી અલગ અલગ જે સિરિયલો છે એ પણ બને એટલી ઓછી જુઓ, કારણ કે ઘણી વખત શું હોય છે કે તમને સાચું અને સારું માર્ગદર્શન નથી આપતી. તો વિદ્યાર્થીઓનો આપના માધ્યમથી અપીલ કે સોશિયલ મીડિયાનો જેટલો ઓછો ઉપયોગ થાય, હા, સોશિયલ મીડિયાનો એવો ઉપયોગ કરો કે જે જેમાં તમને ભણવામાં કામ લાગે એવી ઘણી સારી સારી વેબસાઇટ છે, એનો ઉપયોગ કરો, પણ તમારો સમય બગડે એટલો એ હદે સોશિયલ મીડિયાથી દૂર રહેશો તો સારું પરિણામ મેળવી શકશો.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.